તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે gujarati creator channel પર. તો મિત્રો, અહીંયા તમારી સાથે હું એક વાત શેર કરીશ મારા યુટ્યુબની આ જર્ની વિશે, જેમાં મેં બે હજારને લગભગ ઓગણીસથી શરૂઆત કરી હતી, એટલે કે બે હજાર અઢારના એન્ડથી જ્યારે હું કોલેજ કરતો એ સમયે મેં આ જે છે એ જર્ની સ્ટાર્ટ કરી હતી. આજે હું તમારી સાથે વાત શેર કરવા માગું છું કે મેં બે હજાર ઓગણીસથી યુટ્યુબની જર્ની શેર કરી હતી, ચાલુ કરી હતી. એમાં હું શરૂઆતમાં પહેલાં સ્ટેટસના આ બધા વિડીયો છે એ અપલોડ કરતો, પણ હાલમાં અત્યારે હું યુટ્યુબમાં ઓછી કામ ઓછું વિડીયોઝને એવું બધું અપલોડ કરું છું. હું તમને આખા યર વાઇઝ તમારી હું તમારી સાથે હું આ માહિતી શેર કરું યુટ્યુબની જર્નીની. તો બે હજાર ઓગણીસમાં મેં જ્યારે યુટ્યુબ ચાલુ કર્યું ત્યારે હું જેમ ફાવે એમ જે વિડીયો છે સ્ટેટસના કોઈ પણ સોંગ કેવી રીતે કટકા કરીને જે મૂકતો હતો, મને કારણ કે કોઈ ખબર નથી યુટ્યુબ વિશેની ખાસ માહિતી. પછી બે હજાર વીસમાં જ્યારે લોકડાઉન ચાલુ થયું ત્યારે મેં કોઈ પણ અત્યારે બ્લોગ ટાઈપના વિડીયો છે એવા બધા મેં વિડીયો ત્યારે અપલોડ કર્યા હતા. અને ત્યારબાદ બે હજાર એકવીસની અંદર મેં લગભગ ત્રણથી ચાર વર્ષ જ્યારે મહેનત કરી ત્યારે મને યુટ્યુબમાંથી પહેલી વખત મને એને પેમેન્ટ મળ્યું હતું. હવે એ પેમેન્ટ લગભગ મારું કેટલું હતું હું તમને એન્ડમાં કહીશ, પણ અત્યારે હું તમારી સાથે આ વાત કરું છું કે ભાઈ જે બે હજાર ઓગણીસની યુટ્યુબની ચેનલની શરૂઆત કરી હતી ત્યારથી લગભગ એકાદ વર્ષ સુધીમાં મારું ચેનલ છે મોનેટાઈઝ થયું હતું. અને બે હજાર ઓગણીસની શરૂઆત પહેલાં પણ હું યુટ્યુબમાં વિડીયો મૂકતો, પણ એ મને એવું ખાસ કંઈ નહોતું. પણ જ્યારે મેં પરફેક્ટ કામગીરી બે હજાર ઓગણીસમાં ચાલુ કરી હતી, હજુ સુધી પરફેક્ટ તો એ કહેવાય જ નહીં, પણ ત્યારે મેં કામગીરી ચાલુ કરી હતી અને મારું ચેનલ મોનેટાઈઝ છે એ બે હજાર ઓગણીસના એન્ડ સુધીમાં, એટલે કે એકાદ એકાદ વર્ષની અંદર કમ્પ્લીટ ટાર્ગેટ મારો થઈ ગયો હતો, જે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ અને એક હજાર જે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના હોય એ ત્યારે મારા થઈ ગયા હતા. ત્યારબાદ મારું પેમેન્ટ છે મને બે હજાર એકવીસના ઓગસ્ટ મહિનામાં લગભગ મને મળ્યું હતું. અને ત્યારે મેં એ પેમેન્ટ છે, મારો એક વિડીયો છે રાજકોટની રવિવારી બજારનો અને એક વરસાદનો મારો વિડીયો હતો, એ મેં અપલોડ કર્યો હતો યુટ્યુબમાં અને એમાં મને સારા એવા વ્યૂઝ ને એ બધું મળ્યું હતું. વોચ ટાઈમ પણ મારો એમાંથી જ પૂરો થઈ ગયો હતો એક જ વિડીયોમાંથી, અને મને જે છે મોનેટાઇઝેશન મારો એમાંથી ઓન થઈ ગયું હતું. અને ત્યારબાદ મને પેમેન્ટ પણ એ જ વિડીયોનો એ વિડીયો થકી જ મને મળ્યું હતું. અને બીજા બે ત્રણ મારા વિડીયો હતા, એક ફોટો એડિટિંગનો વિડીયો હતો અને આ રીતનો. તો મિત્રો, ખાસ મેં એક અહીંયા મિસ્ટેક કરી છે કે મેં અલગ અલગ ટોપિકના વિડીયો બનાવ્યા, જેમાં ફોટો એડિટિંગ તમે લઈ લ્યો, વ્લોગ લઈ લ્યો, વરસાદની અપડેટ લઈ લ્યો, કઈ જગ્યાએ કેટલો વરસાદ, તેવો બધા હું મિક્સમાં વિડીયો અપલોડ કરતો હતો. મેં કોઈ પણ એક જ કેટેગરી ઉપર કોઈ પણ કામ નથી કર્યું. એ એક બહુ મોટો નેગેટિવ પોઈન્ટ હતો યુટ્યુબમાં બહુ પાછળ રહેવાનો. યુટ્યુબમાં જો તમારે કામ કરવું છે તો તમે એક જ કેટેગરી ઉપર કામ કરો, જેથી કરીને તમારી જે પબ્લિક તમારી સાથે જોઈન થઈ છે એ પબ્લિક તમારી સાથે રહે. અને તમે જો મિક્સમાં આવી રીતે મૂકશો તો એ થશે નહીં. અહીંયા મેં મારી કામગીરી જે યુટ્યુબની છે એ મારા શોખથી કરી હતી અને અહીંયા પૈસા કમાવાનો મોટિવ હતો નહીં, પણ પછી ધીમે ધીમે જેમ ટાઈમ જતો કે ત્યારે આપણને મેં વચમાં મારી કામગીરી પણ અલગ ચાલુ કરી હતી બીજી જગ્યાએ. યુટ્યુબમાં મને એવો કોઈ પૈસા કમાવાનું એવું નહોતું, પણ મને શોખ શરૂઆતથી છે તો હું યુટ્યુબમાં વિડીયો મૂકતો હતો. અને અહીંયા આપણે બે હજાર ઓગણીસથી આજે બે હજાર પચીસ છે, તો હું તમારી સાથે આજ મારા પેમેન્ટની વાત કરીશ કે મને પેમેન્ટ કેટલું મળ્યું હતું. તો મિત્રો, મને હવે વાત કરી કે ભાઈ મને બે હજાર એકવીસના ઓગસ્ટ મહિનામાં પેમેન્ટ મળ્યું હતું, તો એ પેમેન્ટ એકસો ને પાંચ ડોલરનું હતું. તો એ સમયે લગભગ તે આઠેક હજાર રૂપિયાની આસપાસ, આઠથી નવ હજાર રૂપિયાની આસપાસ થતું હતું. તો એવી રીતે મેં યુટ્યુબમાંથી એ પૈસાની કમાણી કરી હતી. પછી એમાંથી મેં માઇકને એવું બધું ખરીદ્યું હતું અને હું એમાંથી વિડીયો પણ બનાવતો હતો. તો મિત્રો, આ થઈ બે હજાર એકવીસની જે પેમેન્ટની વાત. ત્યારબાદ મેં યુટ્યુબમાં કામગીરી મારી બંધ કરી દીધી અને પછી ત્યારે કારણ કે એક પરિસ્થિતિ ખરાબ હતી એ સમયે મેં યુટ્યુબમાં કામગીરી બંધ કરી દીધી અને હું કામે લાગી ગયો હતો. તો મિત્રો, તે પછી મેં યુટ્યુબ બંધ કર્યું અને મેં પછી વચમાં બે હજાર બાવીસમાં એ ચાલુ કર્યું હતું વર્ષ દિવસ પછી, પણ એમાં હું કન્ટિન્યુ નથી રહ્યો. મેં ક્યારેય કન્ટિન્યુ આમાં કામગીરી કરી નથી. અને ત્યારબાદ વોચ ટાઈમ લગભગ ડાઉન થઈ જવાના હિસાબે મારું જે છે ચેનલનું મોનેટાઈઝ અત્યારે બંધ છે. અને આજ આજથી આશરે લગભગ છસો કલાકનો વોચ ટાઈમ મારે કમ્પ્લીટ છે અને મારે ચાર હજાર સુધી પાછો કમ્પ્લીટ કરવો છે. તો તમારા લોકોના સપોર્ટથી જરૂરથી મને સપોર્ટ કરજો, જેથી કરીને અહીંયા વોચ ટાઈમ કમ્પ્લીટ થાય અને આપણે આગળ પાછી કામગીરી છે એ ચાલુ કરી શકીએ. તો મિત્રો, આભાર, તમે આ વિડીયો અંત સુધી જોયો. અને મેં ખાસ વાત કરી કે પેમેન્ટ મને કેટલું મળ્યું હતું, તો એ તમારી સાથે માહિતી શેર કરું કે એકસો ને પાંચ ડોલરનું મળ્યું હતું. તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો કે એકસો ને પાંચ ડોલરના ઇન્ડિયન રૂપીસ કેટલા થઈ. એ મને બે હજાર એકવીસમાં મળ્યું હતું. અત્યારે તો ભાવ વધઘટ થયો છે, ખબર નથી કાંઈ. તો હાલમાં પણ મારે એડસેન્સમાં અમુક ડોલર અટકાઈ ગયેલા છે, એ જે કમ્પ્લીટ મારે નથી થયા. તો તમારા સપોર્ટથી જો તમે સપોર્ટ કરો તો એ બીજું પેમેન્ટ પણ મારું રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, સપોર્ટ કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે તમે કેવા વિડીયો જોવા માંગો છો.